ભગવાન મહાવીરનો જીવ નૈસારના ભવમાં સમકિત પામી અને ત્રીજા ભવમાં ઋષભદેવનો પૌત્ર તથા ભરત ચક્રવર્તીનો પુત્ર મરીચી તરીકે એ જન્મ્યો, એટલે કે એને ભવ ધારણ કર્યો. ભગવાન ઋષભદેવે દીક્ષા અંગીકાર કરી ત્યારે લગભગ 4000 રાજાઓ કે રાજાઓના પુત્રોએ દીક્ષા અંગીકાર કરી હતી. તેમાં ભરત ચક્રવર્તીના પુત્ર મરીચીએ પણ દીક્ષા લીધી હતી. પરંતુ જૈન દીક્ષા બરાબર પાડી ન શકાતા અથવા તો એ પોતે જૈન દીક્ષા બરાબર પાડી નથી શકતો, એટલે મરીચીએ ત્રિદંડીપણું ધારણ કર્યું. પણ ભગવાન ઋષભદેવ જ્યાં વિહાર કરે ત્યાં સાથે ને સાથે વિહાર કરતો રહે, પણ ભગવાનના સમોસરણની બહાર જ પોતે રહે અને જે કોઈ જીવ આવે તેને બોધ આપે અને સંસાર ત્યાગની વાત કરે ત્યારે મરીચી, એટલે કોઈ જીવ આવે ત્યારે એને બોધ આપે અને એ જે સામેવાળો જીવ છે એ જ્યારે એમ કહે કે મારે હવે આ સંસાર છોડી દેવો છે, દીક્ષા લેવી છે, આવી સંસાર ત્યાગની વાત કરે ત્યારે એ મરીચી એને ભગવાન મહાવીર પાસે મોકલી દે કે ત્યાં જઈને દીક્ષા લે. સમય પસાર થવા સાથે મરીચી મુનિ માંદા પડ્યા. તે વખતે ભગવાનના કોઈ સાધુએ કે તેનાથી પ્રતિબોધ પામી અને દીક્ષા લીધી હતી તેમાંથી કોઈ પણ બીજા લોકોએ અથવા તો સાધુઓએ આ મરીચીની વૈયાવચ ન કરી. પોતે માંદો પડી ગયો હતો તો પણ. તેથી એણે વિચાર કર્યો કે હવે મારે એક શિષ્ય કરવો કે જેથી શારીરિક પ્રતિકૂળતા વખતે સેવા લેવી પડે તો લઈ શકાય. છતાં પણ એક નિયમ હતો કે જે પ્રતિબોધ પામે તેને ભગવાન પાસે મોકલી આપવા દીક્ષા લેવા માટે. આ ક્રમ ચાલી રહ્યો હતો તેમાં કપિલ નામનો રાજા તેમની પાસે બોધ લેવા આવ્યો. બોધ ગ્રહણ કરવાથી સંસાર ત્યાગની ઈચ્છા થતા મરીચીએ તેને ભગવાન પાસે જવા કહ્યો. પણ કપિલે પૂછ્યું કે શું ત્યાં જ ધર્મ છે અને અહીં તમારી પાસે શું ધર્મ નથી?
ત્યારે મરીચીને વિચાર આવ્યો કે આ જીવ મારી જેમ રખડવાવાળો છે, માટે તેને શિષ્ય બનાવવામાં વાંધો નથી. અને હા, ત્યાં પણ ધર્મ છે અને અહીં પણ ધર્મ છે. અને એટલે એને પછી એને કીધું કે હા, ધર્મ તો બંને જગ્યાએ છે. તેથી કપિલ રાજા તેમના શિષ્ય બની ગયો. અહીં ઉચ્ચ સૂત્ર પ્રરૂપણા કરી કે જેથી ભગવાન મહાવીરના જીવનું ભવભ્રમણ ખૂબ વધી ગયું. વળી જ્યારે ભરત ચક્રવર્તીએ નમસ્કાર કરીને કહ્યું, ભરત ચક્રવર્તીના પુત્ર છે આ મરીચી, એને નમસ્કાર કરીને ભરત ચક્રવર્તી કહે છે કે હું તમારા વેશને નમસ્કાર નથી કરતો, પણ તમારો જીવ આ ચોવીસમાં તીર્થંકર તરીકે અવતરવાનો છે તે પદને નમસ્કાર કરું છું. વળી સાથે એમ પણ કહ્યું કે તું ચક્રવર્તી અને વાસુદેવ પણ બનવાનો છે. આ સાંભળતા મરીચીને કુળનું અભિમાન ઊભું થયું અને તેથી ખૂબ હર્ષપૂર્વક નાચવા લાગ્યો. આ ક્રિયાથી નીચ ગોત્રનું કર્મબંધન થયું અને સમકિત વમવાની શરૂઆત થઈ. અને સમકિત થયું હતું અને પાછો પછી ત્રીજા ભવે મરીચી થયો હતો, પણ હવે આનું સમકિત વમવા લાગ્યો, જેથી આગળના ભવોમાં નીચ ગોત્રમાં ઘણીવાર જન્મવાનું થયું. જુઓ, ભગવાન ઋષભદેવનો શિષ્ય પોતે જાગૃત ન રહેવાથી લાંબા કાળ સુધી આશરે 1 કરોડા કરોડ સાગરોપમ સુધીનું એને ભમવાનું આવ્યું. આ સાંભળી અને કરુણા ભાવનાનું ભાવન કરતા ક્યારેક વિતરાગની વાણીની ઉત્થાપના આપણાથી ન થાય અને કદાચ થઈ જાય તો એનું પ્રાયશ્ચિત યથાયોગ્ય પ્રાયશ્ચિત તો લેવું પડે, પણ ખૂબ જાગૃતિ રાખવી જોઈએ જીવે કે આવું પણ ક્યારે પણ ન થઈ જાય.